The academy ઓસ્કરે આમિર ખાન, કરીના કપૂર, આર માધવન અને શર્મન જોશી અભિનીત ફિલ્મ થ્રી ઇડિયટ્સના એક સીનને તેના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ પેજ પર શેર કર્યો છે. એક પોસ્ટમાં એકેડેમીએ ફિલ્મનો સીન શેર કર્યો છે, જેમાં રાંચો અને તેમના મિત્રો એક્ઝામ સીટ ભેગી કરીને પરીક્ષા હોલમાંથી ભાગી જાય છે. શર્મન જોશીએ હાર્ટ ઇમોજી સાથે તેની ઇન્સ્ટા સ્ટોરી પર આ પોસ્ટ શેર કરીને એકેડેમીનો આભાર માન્યો છે. એકેડેમીની આ પોસ્ટ પર ઘણા ફેન્સે પોતાની પ્રતિક્રિયાઓ આપી છે. મહત્વનું છે કે આ વર્ષની શરૂઆતમાં એકેડેમીએ આ વર્ષે 22મી મેના રોજ ફિલ્મ કલંકનું ગીત ઘર મોરે પરદેશિયા અને 3જી એપ્રિલે ફિલ્મ બાજીરાવ મસ્તાનીનું ગીત દીવાની મસ્તાની પણ દર્શાવ્યું હતું. આ સિવાય આ વર્ષે 13 જાન્યુઆરીએ શાહરૂખ ખાનની સુપરહિટ ફિલ્મ દિલવાલે દુલ્હનિયા લે જાએંગેનું ગીત મહેંદી લગા કે રખના પણ જોવા મળ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.